Hello everyone, welcome back to Pathshala. આજે આપણે મિશ્ર પ્રશ્નો શરૂ કરીએ છીએ ચેપ્ટર. મિશ્ર પ્રશ્નો કઈ રીતના હોય છે, એમાં છે ને ટોટલ ત્રણ ટાઈપ હોય છે. હોય છે સાવ ઇઝી, જે ન ભણ્યા હોય એને આવડે, પણ એકવાર આપણે ભણ્યા હોય તો આપણે થોડાક એની સાથે ફેમિલિયર થઈએ. એક જ મિનિટ વેઇટ કરજો. ઓકે, આપણે સ્ટાર્ટ કરીએ. હવે એમાં ત્રણ ટાઈપ હોય છે, મેં તમને કીધું હોય તો કેવા કેવા ક્વેશ્ચન હોય છે એ હું તમને પહેલા સમજાવું અને પછી આપણે થોડા ક્વેશ્ચન સોલ્વ કરીએ એટલે તમને આઈડિયા આવી જાય. ઓકે, હવે એમાં પહેલું હોય છે કે તમને એવું કીધું હોય કે પીળો કલર એ લાલ છે, લાલ કલર એ ગુલાબી છે, ગુલાબી કલર કયો છે, વાદળી છે, વાદળી કલર લીલો છે, લીલો કલર કેસરી છે, તો આકાશનો કલર કયો થાય? આવી રીતનો ક્વેશ્ચન હોય. હવે તમને બધાને ખબર છે કે આકાશનો કલર કેવો હોય, વાદળી હોય. તો ડાયરેક્ટ ઓપ્શનમાં વાદળી હશે તે, પણ વાદળી ટીક કરવાનું નહીં, વાદળી આનો આન્સર થાય નહીં. આમાં જોવાનું કે વાદળીની જગ્યાએ કયો છે. જો પીળો લાલ છે, લાલ ગુલાબી છે, ગુલાબી વાદળી છે, પણ વાદળી કયો છે તો કે લીલો. તો આનો આપણો આન્સર શું થાય? લીલો આપણો આન્સર થશે. ઓકે, એક આ રીતનો હોય છે. બીજી રીતનું કહું કે તમને એમ કીધું હોય કે ભાગાકાર છે એ માઇનસ છે, ઓકે, સરવાળો છે એ ગુણાકાર છે, ગુણાકાર છે એ સરવાળો છે, સોરી બાદબાકી છે એ સરવાળો છે અને ગુણાકાર છે એ બાદબાકી છે. નિશાની બદલાઈ ગઈ છે, ખોટી લખાઈ ગઈ છે એવું આપેલું હોય તો તમને આપ્યું હોય કે એક સેકન્ડ, અહીંયા ભાગાકાર કરી નાખીએ આપણે. ઓકે, હવે તમને એવું આપ્યું હોય કે પચીસ ગુણ્યા પાંચ માઇનસ નહીં પ્લસ દસ ભાગ્યા વીસ માઇનસ પાંચ, આવી રીતે તમને આપ્યું હોય અને કીધું હોય કે એનો જવાબ શોધો. ઓકે, હવે તમારે શું કરવાનું કે આ જે બધી નિશાની આપી છે ને એની જગ્યાએ આપણને જે નિશાની આપી છે ને એ મૂકવાની. જો આપણને ગુણાકારનો શું કીધું તો કે ભાગાકાર, એટલે અહીંયા આપણે મૂકશું ભાગાકાર. સરવાળાનું આપણને શું કીધું છે તો કે ગુણાકાર, એટલે અહીંયા મૂકશું આપણે ગુણાકાર. ભાગાકારનો શું કીધું છે તો કે બાદબાકી, એટલે અહીંયા મૂકશું આપણે બાદબાકી. બાદબાકીનો શું કીધું છે તો કે એ છે સરવાળો. હવે આપણે ભાગુસબાનો જે નિયમ કરીએ છીએ, ભાગુસબા સાદુરૂપનો જે નિયમ છે, પહેલા આપણે ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર, પછી સરવાળો ને પછી બાદબાકી. આ આ ક્રમમાં તે સોલ્વ કરવાની. આપણે જ્યારે મેથ્સ ભણશું ત્યારે સાદુરૂપ જ્યારે શીખશું ત્યારે આવશે કે પહેલા ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર કરવાનો, પછી સરવાળો કરવાનો, પછી બાદબાકી કરવાનો. તો પહેલા ભાગાકાર કરવાનો એટલે પચીસ ભાગ્યા પાંચ એટલે પચો પચો પચીસ, પાંચ આવ્યું. ઓકે, પછી શું કરવાનું કીધું? ગુણાકાર. અહીંયા પાંચ આવી ગયું, આટલું પૂરું થઈ ગયું. એનું શું આવી ગયું? પાંચ. પછી પાંચ ગુણ્યા દસ કરીએ એટલે શું થાય? પચાસ. ઓકે, એટલે અહીંયા સુધીનું કમ્પ્લીટ થઈ ગયું. પછી આપણને શું કરવાનું કીધું કે સરવાળો. ઓકે, તો પચાસ માઇનસ વીસ પ્લસ પાંચ એવી રીતનું થયું. તો પચાસ માઇનસ, પહેલા આપણે સરવાળો કરીએ તો વીસ ને પાંચ પચીસ, તો પચીસ માઇનસ એટલે પચાસ માઇનસ પચીસ, તો આપણો આન્સર શું આવે? પચીસ આપણો આન્સર થશે. આ નિશાની હોય ને એ નિશાની આપણને જે આપી હોય ને એ આપણે ચેન્જ કરવાની કે ભાગાકારની જગ્યાએ શું મૂકવાનું તો કે બાદબાકી, પ્લસની જગ્યાએ શું મૂકવાનું ગુણાકાર. એ તમને ક્વેશ્ચનમાં આપ્યું જ હશે કે શું હોય. ઘણીવાર એવું હોય કે અહીંયા છે ને એ આપ્યું હોય કે એની જગ્યાએ તમારે માઇનસ કરવાનું, બીની જગ્યાએ ગુણાકાર કરવાનો, આ સીની જગ્યાએ પ્લસ કરવાનું અને ડીની જગ્યાએ ભાગાકાર કરવાનું. અહીંયા તમને આપ્યું હોય કે પચીસ એ પાંચ, પછી પ્લસની જગ્યાએ તો કે બી દસ, સોરી અહીંયા ડી છે ગુણાકારનું ડી, પછી ભાગાકારની જગ્યાએ એ છે તો કે એ અને માઇનસની જગ્યાએ સી છે તો કે સી. આવી રીતે તમને આપ્યું હોય. એ આપણે ક્વેશ્ચન સોલ્વ કરશું, એમાં મેં બધી ટાઈપના એમાં ક્વેશ્ચન કરાવેલા છે. અને હવે છે છેલ્લી ટાઈપ કે ત્રીજી ટાઈપનું કઈ રીતનું હોય છે કે તમને ઓપ્શન આપ્યા હોય એ છે તો કે ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, કન્ટ્રી, એક જ મિનિટ વેઇટ કરજો.
ઓકે, ત્રીજો ટાઈપ આપણે કરીએ. પીપીટી વચ્ચે બંધ થઈ ગઈ હતી એટલે જતું રહ્યું છે, ફરી લખીએ આપણે. ઓકે, તમને ઓપ્શન આપ્યા હોય, પહેલા ઓપ્શનમાં સ્ટેટ, બીજા ઓપ્શનમાં લખીએ ડિસ્ટ્રિક્ટ, ત્રીજા ઓપ્શનમાં લખીએ કન્ટ્રી અને ચોથા ઓપ્શનમાં લખીએ વિલેજ. ઓકે, આવી રીતે તમને આપ્યા હોય અને પછી તમને આપ્યા ઓપ્શન આપ્યા હોય કે આને કઈ રીતે લાઈનમાં ગોઠવવાનું. અહીં આપણે નંબર આપી દઈએ કે એક, બે, ત્રણ અને ચાર. ઓકે, અને તમને ઓપ્શન આપ્યા હશે કે બે, ચાર, ત્રણ, એક, બે, એક, ચાર, ત્રણ, ચાર, બે, એક, ત્રણ અને હજી એક ઓપ્શન આપું, એક, ત્રણ, ચાર અને બે. તો તમે જો આને તમે લાઈનમાં ગોઠવો તો સૌથી પહેલા વિલેજ એટલે કે ગામ હોય, ગમે પછી આપણે નાનાથી મોટું જોઈએ આપણે, પછી ડિસ્ટ્રિક્ટ એટલે ડિસ્ટ્રિક્ટ હોય, પછી સ્ટેટ હોય અને પછી શું આવે કન્ટ્રી. આ રીતે ગોઠવાય. કાં તો જો નાનાથી આપણે ગોઠવીએ તો ચાર બે એક ત્રણ આવે છે અને મોટાથી કન્ટ્રીથી એટલે કે દેશથી આપણે ગોઠવીએ તો ત્રણ એક બે ચાર. તો આપણે ઓપ્શનમાં કયું છે તો કે ચાર બે એક ત્રણ, એટલે સી તમારો આન્સર થાય. એ રીતે આખું કયું લોજિક લાગે છે લોજિક લગાડી અને તમારે ગોઠવવાનું હોય. ઓકે, આ ત્રણ ટાઈપ હોય છે, એ ઉપરથી આપણે થોડાક ક્વેશ્ચન સોલ્વ કરીએ. બધા ટાઈપના થોડાક થોડાક ચાર પાંચ ક્વેશ્ચન હું લાવી છું, એક બે ક્વેશ્ચન હું સોલ્વ કરાવીશ, પછી બે ત્રણ ક્વેશ્ચન તમે જાતે સોલ્વ કરજો. જો આમાં આપણને કીધું છે કે લાલનો અર્થ સફેદ, સફેદનો અર્થ કાળો, કાળાનો અર્થ થાય પીળો, પીળાનો અર્થ લીલો, લીલાનો અર્થ થાય ભૂરો, ભૂરાનો અર્થ વાદળી થાય. તો સૂર્યમુખીના રંગનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? એક જ મિનિટ, આજે ખબર નહીં પીપીટી બહુ જ ચોંટે છે.
ઓકે, તો તમને એમ કીધું છે કે સૂર્યમુખીના રંગનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? તો સૂર્યમુખીનો રંગ કયો હોય? પીળો હોય, પણ પીળો આન્સર આપણે કરવાનો નહીં. પીળાનો શું કીધું છે? તો કે પીળાનો અર્થ શું થાય? તો કે લીલો. એટલે આપણો આન્સર શું થશે? લીલો આપણો આન્સર થશે. ઓકે, સમજાણું? સૂર્યમુખીનો રંગ ભલે પીળો હોય, એક જ મિનિટ. ઓકે, સૂર્યમુખીનો રંગ ભલે પીળો હોય પણ આપણો આન્સર શું થશે? તો કે આપણો આન્સર થશે લીલો. ઓકે, નેક્સ્ટ જોઈએ તો કે હવા, તો કે લીલો કલર, લીલું છે એ ભૂરો, ભૂરો છે એ આકાશ છે, આકાશ છે પીળો છે, પીળો પાણી છે અને પાણી શું છે? ગુલાબી. તો એમ કીધું છે સ્વચ્છ આકાશનો રંગ કેવો હોય? આપણા આકાશનો રંગ કેવો હોય? તો કે ભૂરો. આકાશનો રંગ કયો હોય? તો કે ભૂરો હોય. પણ ભૂરો શું છે? તો ભૂરો શું છે? તો કે આકાશ. આપણો આન્સર શું થશે? આકાશ. અરે આજે શું થાય છે?
ઓકે, ક્વેશ્ચન જોઈએ આપણે. દડા સિક્કો છે, સિક્કો લાકડી છે, લાકડી પેન છે, પેન સોય છે, સોય રસ્સી છે, રસ્સી દોરો કહેવામાં આવે તો પેપર ઉપર લખવા માટે શેની જરૂર પડે? ઓકે, તો પેપર ઉપર લખવા માટે શેની જરૂર પડે? તો કે પેનની જરૂર પડે. પણ પેન શું છે? તો કે પેન શું છે? સોય છે. એટલે આનો આન્સર શું થશે? સોય આપણો આનો આન્સર થશે. ઓકે, આનો આન્સર શું થશે? તો કે સોય આનો આન્સર થશે. હું પેન યુઝ કરું છું ને તો પીપીટી વચ્ચે બંધ થઈ જાય છે, એટલે થોડુંક આજે પ્રોબ્લેમેટિક છે, તો એડજસ્ટ કરી લેજો આજનો દિવસ. ઓકે, ચલો, આમાં એવું છે, પ્લસ છે એટલે ભાગાકાર, માઇનસ એટલે ગુણાકાર, ભાગાકાર એટલે સરવાળો અને ગુણાકાર એટલે બાદબાકી. તો આપણે અહીંયા નિશાની ચેન્જ કરીએ. જો માઇનસ એટલે શું આપીશ? તો કે ગુણાકાર. ઓકે, ભાગાકાર એટલે શું છે? તો કે સરવાળો. ગુણાકાર એટલે શું છે? તો કે માઇનસ. અને પ્લસ એટલે શું છે? ભાગાકાર. એટલે પહેલા આપણે ભાગાકાર કરવું પડે કે દસ ભાગ્યા પાંચ કરવું પડે. અહીંયા ભાગાકાર દસ ભાગ્યા પાંચ કરીએ એટલે શું આવે? તો કે બે. ઓકે, પછી ગુણાકાર. તો ગુણાકાર ક્યાં છે? તો કે માઇનસ એટલે ગુણાકાર, એટલે અહીંયા માઇનસ એટલે ગુણાકાર થયું, તો દસ દુને વીસ. ઓકે, વીસ. પછી ભાગાકાર એટલે માઇનસ ચાર અને ગુણાકાર એટલે, એક જ સેકન્ડ, ભાગાકાર એટલે પ્લસ છે. ઓકે, અહીંયા પ્લસ ચાર અને ગુણાકાર એટલે માઇનસ, આ તો બે આવી ગયું. વીસ ને ચાર ચોવીસ, માઇનસ બે એટલે કે બાવીસ આપણો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. તો કે આપણે નિશાની ડાયરેક્ટ બદલી નાખીએ. અહીંયા ડોલર એટલે પ્લસ, ડોલર એટલે કે એક જ મિનિટ, ડોલર એટલે થશે પ્લસ, એટ the rate એટલે થાય છે ગુણાકાર, હેશ એટલે થાય છે માઇનસ, એન્ડ એટલે થાય છે ભાગાકાર. આઠ નવ પહેલા ભાગાકાર કરીએ એટલે કે બોતેર, ચાર પંચા વીસ, પહેલા ગુણાકાર કરવાના, પ્લસ સોળ અને અહીંયા થશે માઇનસ. ઓકે, એટલે કે છત્રીસ માઇનસ થશે નવ, એટલે આપણો જવાબ આવશે સત્યાવીસ. નેક્સ્ટ જોઈએ. હવે કીધું છે કે અહીં આપેલા ઉદાહરણમાં ગાણિતિક નિશાનીઓ ખોટી મૂકવાને કારણે સમીકરણ ખોટું છે, તો આપણે આ ઓપ્શન પરથી સાચું થાય એનું કરવાનું છે. જો હવે આપણે અહીંયા બરાબર, આ જો અહીંયા બરાબર માઇનસ ને ગુણાકાર શું છે, ચાલીસ, પિસ્તાલીસ, પાંચ અને એક એટલું છે. પહેલા આપણે આ મૂકીને જોઈએ તો કે બરાબર માઇનસ અને ગુણાકાર, તો કે પાંચ એકા પાંચ, આ પિસ્તાલીસ માઇનસ આપણે પાંચ એકા પાંચ કરીએ તો પિસ્તાલીસમાંથી પાંચ જાય તો ચાલીસ, તો ચાલીસ બરાબર ચાલીસ. તો પહેલો જ ઓપ્શન આપણો સાચો આવી ગયો, એટલે એ આપણો આન્સર થશે. જો બીજું ખાલી હું તમને શીખવાડવા માટે મૂકું કે અહીંયા આપણે ગુણાકાર મૂકીએ પછી, સોરી અહીંયા આપણે બાદબાકી મૂકીએ પછી આ ગુણાકાર છે, તો અહીંયા આપણે ગુણાકાર મૂકીએ અને પછી માઇનસ છે તો અહીંયા આપણે માઇનસ મૂકીએ, તો પિસ્તાલીસ પંચા તમે કરો તો પચો પચો પચીસ, અહીંયા બે પાંચ ચોક વીસ ને બે બાવીસ, એટલે કે બસો પચીસ માઇનસ એક કરો એટલે બસો ને ચોવીસ જવાબ આવે, પણ આપણે તો ચાલીસ જવાબ લાવો છે એટલે બી આપણો આન્સર ખોટો. એવી રીતે આ ત્રણેય તમે ચેક કરી લેજો, આન્સર આમાં આવશે એ. આવી રીતે આપણે ચેક કરવાનું હોય છે ઓપ્શન ઉપરથી. હવે એમ કીધું છે અહીંયા ગુણાકારના સ્થાન ઉપર સાચો વિકલ્પ પસંદ કરો, એટલે આપણે જેમ હમણાં કર્યું હતું એ જ છે. બે, એક જ મિનિટ, આ બે, પછી છે ચોપન, પછી આપણે પહેલા પ્લસ મૂકીએ, અહીંયા એ ઓપ્શન મૂકીને જોઈએ, પ્લસ ત્રણ, પછી માઇનસ છે વીસ, પછી બરાબર છે વીસ પ્લસ છત્રીસ. ઓકે, તો ચોપન ને ત્રણ સત્તાવન, એને ગુણ્યા તમે બે કરો, આ જે બે છે એ ગુણાકારમાં છે, કે સાત દુ ચૌદ, પાંચ દુ દસ ને એક અગિયાર, એકસો ચૌદ, એમાંથી તમે વીસ માઇનસ કરો, અહીંથી વીસ તમે માઇનસ કરો એટલે ચોરાણું થાય, અને છત્રીસમાં તમે વીસ એડ કરો તો કેટલા થાય? છપ્પન થાય. તો ચોરાણું બરાબર છપ્પન, એ તો ખોટો થયો. બીજું કરીએ તો અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, અહીંયા પાછું પ્લસ છે અને અહીંયા માઇનસ છત્રીસ આવવું જોઈએ. ઓકે, તો કરીએ. જો આ તો એનો જ થયું, અહીંયા સુધી તો એકસો ચોપન આવ્યું, આ વીસ માઇનસ કર્યા એટલે ચોરાણું આવ્યા, ચોરાણુંમાં તમે વીસ નાખો તો નવ, દસ ને એક અગિયાર, તો એકસો ચૌદ આવવા જોઈએ. અહીંયા તો આ સાઈડ છત્રીસ છે, એટલે બી આપણો આન્સર એ ખોટો. ઓકે, અહીંયા પ્લસ છે, પછી અહીંયા ગુણાકાર છે, અહીંયા ગુણાકાર છે, અહીંયા ભાગાકાર છે અને બરાબર છત્રીસ આવવું જોઈએ. તો પહેલા આપણે અહીંયા સુધી તમે કરો તો એકસો ચૌદ આવશે, અહીંયા સુધી આપણે કર્યું તો કે એકસો ચૌદ આવ્યું, એકસો ચૌદ ગુણ્યા આ વીસ ભાગ્યા વીસ એટલે એક થઈ ગયું અને બરાબર છત્રીસ, તો એકસો ચૌદ એકા એકસો ચૌદ, એટલે આ આપણો આન્સર એ ખોટો. તો ડી આપણો આન્સર સાચો થાય એવું લાગે છે, છતાંય ટ્રાય કરી જોઈએ. એક મિનિટ, આ બધું ઇરેઝ કરી નાખું થાય તો. ઓકે, હવે અહીંયા છે ભાગાકાર, પછી છે પ્લસ, પછી છે માઇનસ અને પછી બાદબાકી. ઓકે, ચોપન ભાગ્યા તમે ત્રણ કરો કે ત્રણ એકા ત્રણ, આઠ તેરી ચોવીસ, એટલે અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ ને પ્લસ વીસ, વીસ વીસ તો તમે આવી રીતે ઉડાડી દો એટલે શું આવ્યું? અહીંયા છત્રીસ આવ્યું તો છત્રીસ બરાબર છત્રીસ આવી ગયું, એટલે ડી આપણો આન્સર સાચો થશે. ઓકે, ચલો નેક્સ્ટ.
ઓકે, આ બે જે ક્વેશ્ચન છે એ તમે જાતે સોલ્વ કરી લેજો. આજે પેનનો થોડોક પ્રોબ્લેમ છે એટલે ખાલી સાદું રૂપ જ કરવાનું છે, એટલે ઘરે તમે જાતે કરી લેજો. ઓકે, હવે આ કર્ણદેવ છે, બીજું સિદ્ધરાજ, કુમારપાળ, ભીમદેવ અને મૂળરાજ, એને આપણે ક્રમમાં ગોઠવવાના છે. આપણને ઓપ્શન આપ્યા છે. તો આને વાઘેલા વંશના શાસનકાળના વર્ષ પ્રમાણે આપણે ગોઠવવાના હોય. તો પહેલા શું આવશે? તો કે પહેલા મૂળરાજ આવશે. તો તમે જો તમને એક વસ્તુ એ ખબર હોય ને કે પહેલા મૂળરાજ આવે એટલે પહેલા પાંચ નંબર આવે એટલે સી તમારો આન્સર. આ બધા એલિમિનેટ થઈ જાય કે આ તો આવશે જ નહીં. પછી આગળનો તમને ન ખબર હોય ને તોય થાય. આપણે શીખી લઈએ. પહેલા આવશે મૂળરાજ, પછી છે કર્ણદેવ, પછી કુમારપાળ, પછી સિદ્ધરાજ અને પછી થશે ભીમદેવ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ કે શબ્દ સમૂહ, વાક્ય, શબ્દ અને અક્ષર. ઓકે, તો પહેલા અક્ષર લખીએ. અક્ષર લખીએ એની ઉપરથી શબ્દ બને, શબ્દ ઉપરથી શબ્દ સમૂહ થાય અને શબ્દ સમૂહ ઉપરથી વાક્ય બને, એટલે સી આપણો આન્સર થશે. ઓકે, આમાં આપણો આન્સર શું થશે? તો કે સી. નેક્સ્ટ જોઈએ કે સોનું, લોખંડ, રેતી, પ્લેટિનમ અને હીરો. તો આપણે આમાં સૌથી સસ્તાથી મોંઘા સુધી જઈએ તો આપણો આન્સરમાં પહેલા આવશે રેતી, પછી લોખંડ, પછી સોનું, પછી હીરો અને પછી પ્લેટિનમ. એટલે કે ત્રણ બે એક પાંચ ચાર ક્યાં છે? ત્રણ બે એક પાંચ ચાર, તો કે બી આપણો આન્સર થશે. પછી આપણે જોઈએ તો કે પ્રકરણ શીર્ષક, વિષય વસ્તુ, અનુક્રમણિકા અને પ્રસ્તાવના. એટલે બુકમાં તમારી બુક હોય ચોપડી, એમાં કઈ રીતનું હોય? તો કે પહેલા શું હોય? શીર્ષક. પહેલા પાન, પહેલા પુઠ્ઠા ઉપર શીર્ષક હોય બુકનું કે બુકનું નામ શું છે. ઓકે, પછી શું આવશે? તો કે પછી આવશે વિષય વસ્તુ, કે કયા વિષય ઉપર એની પછીના ઓલામાં લખ્યું હોય કે આ વિષય ઉપર આખું અને બુક છે, બરાબર. પછી આવશે પ્રસ્તાવના, પ્રસ્તાવના લખી હોય, પછી તમારે અનુક્રમણિકા લખી હોય અને પછી પહેલું પ્રકરણ સ્ટાર્ટ થાય. તો તમારો એ ઓપ્શન સાચો છે. ઓકે, હવે માર્કેટ, વાનગી, રાંધવું, સમારવું ને શાકભાજી. તો પહેલા તમે માર્કેટમાં જાઓ, પછી તમે શાકભાજી લાવો, પછી તમે એને સમારો, પછી એને રાંધો અને પછી એની વાનગી બનાવો. ઓકે, તો એક પાંચ ચાર, એક પાંચ ચાર ત્રણ અને બે, એક પાંચ ચાર ત્રણ અને બે, એટલે ડી તમારો આન્સર થશે. ઓકે, લાસ્ટ જોઈએ મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને બંગાળ.
ઓકે, તો આને વસ્તી પ્રમાણે આપણે ગોઠવવાનું છે. તો સૌથી પહેલા શું આવશે? તો કે સૌથી પહેલા આવશે ઉત્તર પ્રદેશ, પછી આવશે મહારાષ્ટ્ર, પછી આવશે બિહાર, પછી બંગાળ ને પછી મધ્યપ્રદેશ. એટલે કે ડી આપણો આન્સર થશે. ચલો, that's it from my side. આવા ક્વેશ્ચનને થોડીક પ્રેક્ટિસ તમે ઘરે કરજો, એટલે તમને પ્રેક્ટિસ એક્ઝામમાં આવે તો તમને ફટાફટ આવડે. આજે થોડીક પીપીટી આપણને હેરાન કર્યું, તો આજનો દી ચલાવી લેજો.